જય સિયારામ, જય ગિરનારી. પધારો લોહંગધામ ગોંડલના ઉતારે. સદગુરુ અમારા લોહંગજી, ગુરુ મહિમા અપરંપાર. કે સદગુરુ અમારા લોહંગજી, ગુરુ મહિમા અપરંપાર, ગુરુજીનું શરણ સેવીને સેવક ઉતરે ભવપાર. ભાવિક ભક્તજનો, સૌરાષ્ટ્રના ગરવા ગઢ ગિરનારના ભવનાથ તીર્થ ક્ષેત્રમાં મહાશિવરાત્રી દરમિયાન યોજાતો મેળો એ ફક્ત માનવ મેળો નહીં, પણ જ્યાં દેવો, ગંધર્વો અને સિદ્ધોનો સંગમ છે. ગિરનારની ગોદમાં અને ભગવાન મહાદેવના સાનિધ્યમાં યોજાતો મહાશિવરાત્રિનો મેળો એ માત્ર લોકમેળો નથી, પણ આધ્યાત્મિકતાનો એક મહાકુંભ છે. પુરાણોમાં કહ્યા મુજબ ગિરનાર એ સાક્ષાત શિવનું સ્વરૂપ છે. અહીં નવનાથો અને ચોર્યાસી સિદ્ધોના અદૃશ્ય વાસ હોવાનું મનાય છે. લોકવાયકા મુજબ શિવરાત્રિની રાત્રિએ આ સિદ્ધો ગિરનાર બહાર આવી ભવનાથ મહાદેવની પૂજા કરે છે અને મૃગીકુંડમાં સ્નાન કરે છે. આ પવિત્ર દિવસોમાં ગિરનારના ખૂણે ખૂણામાંથી હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠે છે. ગિરનારની ધરતી પર ભગવાન દત્તાત્રેય અને ભગવાન ભોળાનાથના દર્શન થવાથી હરિ અને હર બંનેનું સાનિધ્ય આપણને પ્રાપ્ત થાય છે. મહાશિવરાત્રિના પાવન દિવસોમાં ભવનાથ તળેટીમાં ભક્તિ, ભજન અને ભોજનનો ત્રિવેણી સંગમ રચાય છે. ગિરનારની ગોખે બેસી જેણે અલખનો નાદ જગાવ્યો, ગિરનારની ગોખે બેસીને જેણે અલખનો નાદ જગાવ્યો, એવા સિદ્ધોની ધરતી પર આજે શિવરાત્રિ મહોત્સવ આવ્યો. આ ગરવા ગઢ ગિરનાર પર આદ્ય ગુરુ મહાસિદ્ધ યોગી મહાત્મા લોહલંગરી બાપુએ તેમના જીવનકાળ દરમિયાન બાર વર્ષ સુધી તપશ્ચર્યા કરી હતી અને દત્ત ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ગરવા ગઢ ગિરનારની ગોદમાં Bhavnath mahadev અને ગુરુદત્ત મહારાજના સાનિધ્યમાં આદ્ય ગુરુદેવ શ્રી મહાસિદ્ધ યોગી મહાત્મા લોહલંગરી બાપુની પરમ કૃપાથી મહાશિવરાત્રિ મહોત્સવ બે હજાર છવ્વીસ ઉજવવામાં આવી રહ્યો છે. શ્રી લોહલંગરી ચૈતન્ય સમાધિ મંદિર તથા અન્નક્ષેત્ર લોહંગધામ વડવાળા દેવની જગ્યા ગોંડલના ઉતારા દ્વારા શિવરાત્રિના મેળા દરમિયાન શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર mahant sree સીતારામ બાપુના માર્ગદર્શન હેઠળ ચાલતા અન્નક્ષેત્રમાં આવતા લાખો ભાવિકોને હરિહરની હાકલ સાથે મહાપ્રસાદ પીરસવામાં આવે છે.
અહીં સંતોના આગમનો, ભજનની રમઝટ અને મહાપ્રસાદ એ શિવભક્તો માટે ભક્તિ, ભોજન અને ભજનનો ત્રિવેણી સંગમ બને છે. તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસ મહાવદ નોમને બુધવારથી તારીખ પંદર બે બે હજાર છવ્વીસ મહાવદ તેરસને રવિવાર સુધી આ મહાપર્વની ભવ્ય ઉજવણી થશે. તો આ ધર્મ કાર્યમાં પધારવા આપ સૌને ભાવભર્યું નિમંત્રણ છે. કાર્યક્રમની રૂપરેખા જોઈએ તો ધજા પૂજન તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસ બુધવારે સવારે નવ કલાકે. સામૈયું તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસ બુધવારે સવારે સાડા નવ કલાકે. ધ્વજારોહણ તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસ બુધવારે સવારે સાડા દસ કલાકે. સંતવાણી તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસથી તારીખ પંદર બે બે હજાર છવ્વીસ સુધી સૌરાષ્ટ્ર અને ગુજરાતના અનેક નામી અનામી સંતવાણી આરાધકો દ્વારા. ભોજન પ્રસાદ તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસથી તારીખ પંદર બે બે હજાર છવ્વીસ સુધી મહાશિવરાત્રિના દિવસે સવારથી સાંજ સુધી મહાપ્રસાદમાં ફરાળની વ્યવસ્થા રાખેલ છે. મહાઆરતી તારીખ પંદર બે બે હજાર છવ્વીસ રવિવારે મધ્યરાત્રિએ રાત્રે બાર કલાકે. ગિરનારનો સાદ છે, ભોળાનાથના આશીર્વાદ છે. ગિરનારનો સાદ છે, ભોળાનાથના આશીર્વાદ છે. આવો લોહંગધામની રાવટીએ સીતારામ બાપુના સાનિધ્યમાં ભક્તિનો લાહવો લઈએ. આવી દિવ્ય અને પવિત્ર પાવન ભૂમિ પર તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસથી તારીખ પંદર બે બે હજાર છવ્વીસ દરમિયાન લોહલંગરી બાપુની જગ્યા, વડવાળા દેવની જગ્યા લોહંગધામ ગોંડલના ઉતારે પધારીને મહાશિવરાત્રિનો આ અલૌકિક લાહવો લઈએ. આપ સૌ ભાવિકોને શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર mahant sree Sitarambapu તથા લોહંગધામ પરિવાર ગોંડલ તરફથી હૃદયપૂર્વક નિમંત્રણ છે. જય સિયારામ, જય લોહંગધામ.